ચાલુ થઈ ગયું.
ઓહો, કેમ છો બધા? હું છું ફેનિલ.
મારું નામ તો કેવું.
આ મારું બૈરું, એનું નામ પ્રાચી છે. ભાઈ, તું બધામાં જ રહી જાય.
હા વરી, તમે તો મેં નહીં આવે તો કોણ આવવાનું?
ભાઈ, બોલું હવે આગળ. હવાર હવારમાં ટૈલા કલ્લા છે આને તો. તમને ખબર, પહેલાંના જમાનાના લોકો છે ને 100 વર્ષ જીવતા, બોલ. નદીએ નવા જતા ને ઘી ગોળ ખાતા, ને અત્યારના લોકો 50 વર્ષ હું 25 વર્ષમાં જ ટકલા થઈ ચાલ્યા ને વાળ ખરી ચાલ્યા. પહેલાંના લોકો છે ને 60 વર્ષ પછીના એ લોકોના વાળ ઢોળા થતા ને 70 વર્ષ પછી તો એ લોકોના વાળ ધીમે ધીમે ખરવાના ચાલુ થતા. અત્યારે યાર આ જો નહીં, અત્યારના બૈરા ટકલા થઈ ચાલ્યા, વાળ ખરે ને બહુ બધી સમસ્યા ઊભી થઈ.
મારા નહીં, તમારા. તમે ડોહા થઈતા ચાલ્યા.
અરે હું તો જો નહીં તો હેન્ડસમ એકદમ યાર. એ બધી વાત છોડો, અમે અત્યારે છે ને 1200 કિલોમીટર દૂર જતા છે. કાં? કર્ણાટકા. હાના હારું? આદિવાસી હેર ઓઇલ લેવા હારું. હા, આપણે અહીંયા છે ને ડુપ્લિકેશન બહુ વધી ગયેલું છે. ખાસ કરીને આપણા સુરતમાં છે ને આદિવાસી હેર ઓઇલ છે ને ડુપ્લિકેટ મળતા થઈ ગયેલા છે. એ યુઝ કરીને લોકોના વાળ છે ને લાંબા થવા જોઈએ તેની જગ્યાએ લોકો ટકલા થઈ ચાલ્યા. પણ લોકોને સમજ નથી પડતી કે આ ઓઇલ આપણે મંગાવવું ક્યાંથી જોઈએ, બરાબર છે? એટલે અમે એ શોધવા સારું અત્યારે સુરતથી જતા છે ડાયરેક્ટ કર્ણાટકા. કાં મળતું છે, એ લોકો કેવી રીતના બનાવતા છે, એને જો આપણે વેચાતું લેવું હોય તો આપણે કેવી રીતના એને મંગાવી શકીએ ઘર બેઠા, એ બધું તમને બતાવવાના છે. એટલે અમારી સાથે વિડીયોમાં બની રહેજો હે કે. ને આ ગાડીમાં અમે અત્યારે આવેલા છે બારડોલીથી કડોદરા. હમણાં કડોદરામાં ઊભા રહેલા છે ને હવે અહીંયા કડોદરાથી કર્ણાટકા આનાથી હો મોંઘી ગાડીમાં જવાના છે. એ કઈ ગાડીમાં ગયા ને તે હમણાં તમને બતાવીએ, બરાબર? વિડીયોમાં બની રહેજો. ચાલ ત્યારે ઉચક ઠેલા ઉચક, ચાલ.
જાતે ઉઠવાની મારી પાસે ઉચકાવે હારા. હુર.
બૈરાને લઈને નીકળે એટલે બહુ મગજ મારી.
કાં લઈ ગઈ તમારી મોટી ગાડી?
આવતી જાવ દીકા, હમણાં આવી ગયા, રસ્તામાં જ છે, ફોન કર્યો મેં.
કેટલી વાર સમજ પડે કે ક્યાં ખાના લાવીને અહીંયા ઊભા રાખી દીધા. કેટલી રાહ જોવાની હવે માણસે?
આવી જ ગયા હમણાં.
તમારા જેવા તમે કાં પણ નહીં યાર, જિંદગી પતી ગઈ મારી તો લા.
અરે યાર, હું કા પૂછવાય પણ આટલું બધું તું યાર, લોકો સંભળતા છે બધા.
સાંભળવા દેવ, તમને હું ખબર, મેં તમને બેઠું.
ઓ બેન, હું થયું?
હા, તારે શું કામ છે? પાર્કી પંચાયત જા ને અહીંયાથી.
ખબર નહીં કાંકાથી આવી જાય હવાર હવારમાં. એક તો આ
તમારા જેવા જ નવરા ના રહે.
હાલો ચાલ, ગાડી આવવાનો ટાઈમ થઈ ગયેલો તો ચાલ, તને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ અપાઈ દઉં, ચાલ પછી. ચાલ ચાલ, ઉતાવળ કર, ચાલ, આવી ગઈ ગાડી.
આ ગાડીમાં જવાનું.
હા તો આ જ ગાડી ને જોની તું, લસગડી ગાડી, લસગડી, બે જા ફટાફટ, ચાલ ચડી જા.
એ તમે તો મને કહેતા હતા કે મોટી ગાડીમાં લઈ જવા.
ત્યાં મોટી જ ગાડી છે ને, આ લક્ઝરીથી મોટી તો કઈ ગાડી હોય વળી?
પણ તમે તો મને એવું કહેતા હતા ને કે લક્ઝરિયસ કારમાં લઈ જવા. મને તો એમ કે ઓડી, મરચાની ડીશ ને BMW માં લઈ જાય.
અરે ગાંડી, મરચાની ડીશ ની એને મરચા ડીશ કહેવાય ને BMW ની BMW કહેવાય એને, સમજ પડી ને? લક્ઝરિયસમાં લઈ જવાય એવું નહીં કીધું મેં તને, લક્ઝરીમાં લઈ જવાય એવું કીધું. અલા કાં યાર, આ ડોબીને હાથે લઈને આવ્યો મેં તો.
તે હું હવે આ ગાડીમાં કેવી રીતે જવાના? એમ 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 ડોલતા?
કેમ એમ કેમ કેમ કેમ
એમ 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 એમ.
કેમ થાય, કેમ થાય? એમ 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 કેમ થાય, કેમ થાય? એમ એમ એમ. જોઈ કેટલી મજા આવતી છે મારી બકુડી. આ બહાર માહોલ તો જો કેવો છમ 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 વરસાદ પડતો છે ને આપણે બે એકલા કેટલા ટાઈમ પછી બહાર નીકળ્યા ફરવા હારું, તે બી 1200 કિલોમીટર દૂર. બોલ વિચાર કર તું. ને તેમાં તું પછી લહેરા કરે ને યાર, કચકચ કર્યા કરે ને પછી મજા નહીં આવે.
તે કઈ નહીં, શોપિંગ કરાવો ને.
બધું જ લઈ આપા તને, બધું જ.
જે કેમ તે બધું.
હા, બધું જ લઈ આપા.
ને મેં હું કેમ પછી ઘરે ગયા ને તો આવામાં નહીં લઈ જતા, મને પ્લાનમાં લઈ જજો.
પ્લાનમાં?
Plan plan.
પ્લેનમાં?
હા,
ઓ હા, પ્લેનમાં લાવવા તને. તું ચિંતા નહીં કરતું છે ને, ટૈલા નહીં કર, ખાલી જિંદગી શાંતિથી જીવ નહીં, મજાથી જીવ. આ ટૈલા કર્યા કરે ને મજા નહીં આવે, સમજ પડી કે નહીં? એક તો પેલી બાજુવાળી ભાભીના ટૈલા.
મેં જાતી જ હતી તમારી બાજુવાળી ભાભી હાથે કરતો હે. જોયું, પકડાઈ ગયા ને, પકડાઈ ગયા ને. હવે જો તમે આટલા 1200 કિલોમીટર મેં તમને ક્યાં નતો પડ્યો, ક્યાં નતો પડ્યો? બધું વસૂલ કરું, બધું જ.
આને કંઈ સારું સારું ખવડાવવું પડે, નહીં તો આખા રસ્તે મને મઠાવ હે. હા
ચૂપચાપ બેસી રહેજો.
પ્રાચી, જો તારા મેંદુવાળા લાવ્યો, ઢોસા લાવ્યો, ઇડલી સંભાર લાવ્યો, તને બહુ ભાવે ને? ચાલ ચાલ ઉઠાવ.
એ તો બધા ખવડાવે, પણ પેલા પુષ્પાને મળાવે ને તો ખરા ગણું.
અત્યારે ચૂપચાપ ખાઈ લે, તને પુષ્પાને હું મળાવજો. હમણાં બેંગ્લોર આપણે પહોંચવાના ત્યાં કે તને પુષ્પા સાથે મીટિંગ કરાવજો. ચાલ હમણાં ઉઠાવ ફટાફટ, ચાલ.
ઓય જો જો જો, પુષ્પાનો ફોટો ચાલ્યો, પુષ્પાનો ફોટો.
હા, અલ્લુ અર્જુન સુપરસ્ટાર. યા યા.
ઝુકેગા નહીં સાલા. ઓય, એના ઘરે લઈ જાઓ ની.
એના ઘરે ક્યાં લઈ જવાનું હોય? કર્ણાટકા કઈ નટલું થોડું છે, તો લઠ મોટું કર્ણાટકા તો.
પણ તમે મને તો એવું કીધું કે તમે એના ઘરે મને લઈ જ જાઓ.
તે કે મારા કાકાનો કીકો થોડો છે તેના ઘરે મેં તને લઈ જવાનો.
કાલે બી તમે ભાભી વાળી બહુ બવાલ કરેલી છે. આજે જો પુષ્પાને ત્યાં નહીં લઈ ગયા ને તો ઇધર જ કાટ ડાલેગી મેં.
આંગળી નીચે કરીને વાત કર મને. ધમકા ધમકા.
ओए, तुम लोगों को कितनी बार बोलना पड़ेगा? चलो बाहर निकलो, कब से आवाज कर रहे हो? बाकी पैसेंजर सब हो रहे हैं।
કાં સુધી આવી તો ચાલવું?
ચાલુ જ પડે ને. આ તારા ચક્કરમાં પેલો બસ વાળો ઉતારીને નાહી ગયો આપણને.
મારા ચક્કરમાં, તમારા ચક્કરમાં કાલ કાલના કેટલા ધંધા કરતા હતા તે કાંઈ નહીં, મારું નામ લઈ. હા,
હવે બંધ કર તારી લવડી. તારા ચક્કરમાં આપણે અહીંયા ઉતારી પડ્યો. અહીંયા કઈ આ બધું જોયેલું છે તું? કર્ણાટકામાં કઈ જોયેલું છે તું? તો હવે શું કરવાનું બોલો, હવે ક્યાં જવાનું?
મને એવું ખબર, મારો હું વાંક આવે?
તું બંધ થા. કઈ નહીં, હવે તમે કન્ટિન્યુ છે ને વિડીયોમાં બની રહેજો. આનો બીજો ભાગ આવશે, બરાબર છે? અમે જતા છે આદિવાસી તેલ લેવા ને તે તેલ લીધા વગર અમે ઘરે નથી જવાના. અને તમને આખી પ્રોસેસ બતાવું કેવી રીતના બનતું છે તે. હવે અહીંયાથી અમે હોધવા નીકળીએ છીએ આદિવાસી હેર ઓઇલ. હસનના જંગલમાં છે. હવે જંગલમાં કેમ ના જવું ચાલતા ચાલતા?
એ બધું છોડો ની, પ્લેનમાં જવું ને.
સારું, અને પ્લેનમાં હો બેહાડા, બરાબર છે ને? આદિવાસી તેલ હો લે હું.
પુષ્પા
અલ્લુ અર્જુન ને હો મલાવા બસ. હવે લવડી બંધ કરજે ને ચાલતી પકડ ચાલ. હટ કરીએ કોઈને ને બેહીએ, બીજું હું હવે.